રનવે ઉપરથી વિમાન ઉડ્યું અને બરોબર આમ હવામાં પગ્યું તો લગભગ 5એક મિનિટ થઈ છે. અન પાયલોટે માઇકમાં જોરથી રાડ પડી, "ઓ my God!" વિમાનમાં ભયંકર શાંતિ છવાઈ ગઈ. પેસેન્જરના આમ મોઢા ફાટ્યા, એકબીજા સામું જોવા માંડ્યા, શું થયું ને શું થાય? ત્યાં પાછી ફરી પાયલોટે માઇકમાં જાહેરાત કરી કે સોરી, મારા પેન્ટ ઉપર ગરમ ગરમ કોફી ઢોરાઈ ગઈ હતી અને મારા મોઢામાંથી "ઓ my God" નીકળી ગયું અને ભૂલથી માઇક ચાલુ રહી ગયું હતું, તો આપ સૌની હું માફી માંગુ છું અને આપ સૌને ચેક કરવું હોય તો અહીંયા આવી અને મારું કોફી ઢોળાયેલું પેન્ટ ચેક કરી શકો છો. ત્યાં મારા જેવો એક પેસેન્જર બોલ્યો કે મરી ગયા, તારું પેન્ટ મૂક પડતું, અહીંયા આવીને તું અમારું પેન્ટ જો.